નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકથા સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ પાંચ દસ બે હજાર પચીસ રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો સંવત બે હજાર એક્યાસી આશ્વિન માસ શુક્લ પક્ષ, સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક એકત્રીસ મિનિટ, સૂર્યાસ્ત છે અઢાર કલાક ચોવીસ મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે તેરસ પંદર કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી ચૌદશ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે શતભિષા આઠ કલાક એક મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વા ભાદ્રપદ ત્રીસ કલાક સોળ મિનિટ સુધી, ત્યાર પછી ઉત્તરા ભાદ્રપદ. યોગ જોઈએ તો યોગ છે ગણ સોળ કલાક ચોત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી વૃદ્ધિ. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ પંદર કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી ગર પચીસ કલાક સુડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી વણિત. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવશે કુંભ, ગ સ સ સ કુંભ રાશિ ચોવીસ કલાક પિસ્તાલીસ મિનિટ સુધી, ત્યાર પછી મીન રાશિ દ જ જ થ. તો હવે આજે આપણે મેષથી મીન બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ, તેનું શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ અંગ જોઈએ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે નક્ષત્રો અને ગ્રહો સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ્લાહ એ મેષ રાશિમાં કે આજે તમારો આત્મવિશ્વાસ મજબૂત રહી શકે છે અને આજે તમારું નેતૃત્વ ક્ષમતાથી કામમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારે સરકારી કામકાજમાં તમારી પ્રગતિ પણ થઈ શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બવાઓ વૃષભ રાશિમાં આજે તમને આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં તમારું મન લાગી શકે છે. આજે તમારા લાંબા ગાળાના કોઈ પણ રોકાણ માટેના સારો એવો દિવસ છે. આજે તમારી વાણીમાં મધુરતા રાખવાથી પણ તમને અનેક ગણો ફાયદો થઈ શકે છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ગ કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો મળી શકે છે. આજે તમારા મિત્રો સાથે પણ તમારો સારો સમય પસાર થઈ શકે છે. આજે તમારા મોટા ભાઈ બહેનોનો તરફથી પણ તમને સહયોગ સારો એવો મળી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનતની પ્રશંસા પણ તમારી થઈ શકે છે. આજે તમારા ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારા પિતા કે વડીલોનો માર્ગદર્શન તમને લાભદાયી એવો નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગ્રીન અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજનો દિવસ તમારા ભાગ્યનો પૂરો સાથ તમને મળશે. આજે તમને ધાર્મિક યાત્રાનો પણ યોગ બની શકે છે. આજે તમારા ઉચ્ચ શિક્ષણ સંબંધિત કોઈ પણ બાબતોમાં તમને સફળતાઓ મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિમાં આજે તમારે સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમને અચાનક ખર્ચા પણ આવી શકે છે. આજે તમને રહસ્યમય વિચારોથી તમારા રુચિ એવી વધી શકે છે. તો આ રાશિ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજના દિવસ તમારી જીવનસાથી સાથેના સંબંધોમાં ખુશી અને મધુરતા જળાવશો જળવાઈ રહેશે. આ ભાગીદારીના કામોમાં વગેરે જેવા કામોમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે નોકરીમાં મહેનત વધારવી પડશે, જેથી કરીને આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું પડશે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે સજાગ રહેવું પડશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારા સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી મળશે. આજે તમને રચા રચનાત્મક કાર્યમાં પણ તમારું મન લાગી શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ.
ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે આજે તમને પારિવારિક સુખ અને શાંતિ જળવાઈ રહી શકે છે. આજે તમારા જમીન સંપત્તિના કામકાજમાં તમારી પ્રગતિ પણ થઈ શકે છે. આજે તમારા માતાનો સહયોગ પણ તમને મળી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમને ભાઈ બહેનોનો સહયોગ પણ પુષ્કળ મળી રહેશે. આજે તમને ટૂંકી મુસાફરીના પણ યોગો બને એવું. આજે તમને સંચાર માધ્યમથી પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ સારી એવી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો આનંદદાયક સમય વિતાવાશે અને ખુશ રહી શકો છો. આજે તમારી વાણીમાં વિવેક રાખવો એ જરૂરી રહી શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો આ આ ખાસ નોંધ આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલી ફળ ગ્રહના આધારે કંઈક અલગ હોઈ શકે છે, માટે તો લાભાલાભનો વિચાર કરી યોગ્ય રહેશે. તો તારીખ પાંચ દસ બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.